નમસ્કાર મિત્રો, આજે મારે વાત કરવી છે મીઠા લીમડા વિશે. આપણે બધાને ખ્યાલ છે, આને હિન્દીમાં કડી પત્તા કહેવામાં આવે છે. આપણે દાળમાં, કઢીમાં, બધામાં મીઠો લીમડો નાખીએ છીએ, પરંતુ આપણે કરીએ છીએ શું કે કઢીમાંથી લીમડો કાઢીને એક બાજુ મૂકી દઈએ છીએ. પણ ખરેખર આ એક ઔષધિ છે, અમૃત છે કે જે આને ખાવાથી ઘણા બધા ફાયદા લોકોને થાય છે. એક તો આને નિયમિત જો સવારે નૈણા કોઠે એક ડાળખી છે, આવા દસ પાન પાન ચાવીના ચાવી લેવામાં આવે તો તમારું કેલ્શિયમનું પ્રમાણ વધી જાય. બીજું તમારે વાળ ખરતા હોય તો એ પણ તમારે અટકી જાય. બીજું તમારી ચામડી જે છે એનું જે ગ્લો એ પણ વધી જાય. તો આવા ઘણા બધા ફાયદાઓ છે આ મીઠા લીમડાથી. તો મીઠો લીમડો તમે ઘરે વાવો અને આનો દરરોજ ઉપયોગ કરો. આ એક અક્ષીર ને અમૃત ઈલાજ છે.